ભુજમાં મોબાઈલ ચોરીનો ભાંડો ફૂટ્યો. આધાર વિના વેચાતા 13 મોબાઈલ સાથે એક ઈસમ ઝડપાયો. ભુજ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં મોબાઈલ ચોરીનો મોટો પર્દાફાશ થયો છે. અલગ અલગ કંપનીના 13 મોબાઈલ ફોન આધાર પુરાવા અને બિલ વિના વેચાણ કરતી વ્યક્તિને પોલીસે ઝડપીને 33,500ના મુદ્દામાલ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે શહેરના ભીડનાકા નજીક ચલાવતા બજારમાં પેટ્રોલિંગ દરમિયાન સાવચેત બનતા એક શંકાસ્પદ ઈસમને અટકાવી પૂછપરછ કરવામાં આવી હતી. ઈસમ પાસે મળેલા તમામ મોબાઈલ ફોનના કાયદેસર પુરાવા ન મળતા તેણે ચોરી કે છળકપટથી ફોન મેળવ્યા હોવાની શંકાને આધારે તેને કસ્ટડીમાં લેવામાં આવ્યો છે. પોલીસે તેની પાસેથી છ એન્ડ્રોઈડ ફોન અને સાત કીપેડ ફોન મળીને કુલ 13 મોબાઈલ ફોન કબજે કર્યા છે, જેની કુલ કિંમત અંદાજે 33,500 થાય છે. આરોપી વિરુદ્ધ આઈએનએસએસ કલમ 106 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને વધુ તપાસ ચાલી રહી છે. આ કાર્યવાહી પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસની સૂચનાઓ અનુસાર સતર્કતા અને સતત પેટ્રોલિંગના ભાગરૂપે હાથ ધરવામાં આવી હતી. Story report by Kiran Gori, Bhuj.
2025-26 admission ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત 8 વર્ષથી નંબર 1 રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે ગુજરાત Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર 1 રહેલી સંસ્થા 8 વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો. ગુજરાત Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક 97372 96001, 81550 30882.